રેડી? ચલો, જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે ખિલોસિયા પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે હિતેશભાઈ ખિલોસિયાના દીકરા વિષ્ણુનો જન્મદિવસ છે, તો આપણા સૌ તરફથી એમને જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત વિષ્ણુને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે. માત્ર એક જ વર્ષનો હજી થયો છે, એટલે આપણે સૌ પ્રાર્થના કરીએ મોટો થાય, એના મમ્મી પપ્પાના જે કાંઈ પણ સ્વપ્ન હોય, પરિવારના જે કાંઈ પણ સ્વપ્ન હોય, તમામ પૂરા કરે અને પરિવારનું નામ રોશન કરે એવી જ આપણા આજના દિવસે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ. દોસ્તો, કમલેશભાઈ અમદાવાદીના માધ્યમથી આજે હિતેશભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં આવ્યા છે ને આપ સર્વે જાણો જ છો કે કમલેશભાઈ અવારનવાર સંસ્થા પર રસોઈ બનાવવા માટે પણ આવે છે અને નવા નવા વ્યક્તિને સંસ્થા સુધી પહોંચાડી અને સંસ્થાને એક અવિરત સેવા પૂરી પાડે છે. ત્યારે આપણે સૌ એમના માટે પણ કુદરતને પ્રાર્થના કરીએ કે જે પણ કાંઈ કાર્ય કરે છે એમાં કુદરત એમને ઉત્તરોત્તર બરકત આપે એવી આપણે કમલેશભાઈ માટે પણ પ્રાર્થના કરીએ. આજનું મેનુ છે કાજુ પનીરનું શાક, ફુલકા રોટી, ગ્રીન પુલાવ, રસગુલ્લા, તળેલા મરચાં, પાપડ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. હાલ સંસ્થાનું નવનિર્મિત બિલ્ડિંગ જેનું કામ ચાલુ છે, એમાં સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. સાથે સાથે જ સંસ્થા નેત્રહીનો માટે મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર રોજગાર શોધે છે અને એમને રોજગાર પ્રદાન કરે છે. મોરબીની વિવિધ ફેક્ટરીઓની સાથે સાથે જ સંસ્થાની અંદર જ રહી અને નેત્રહીનો પોતાનો રોજગાર કમાઈ શકે એ માટે સંસ્થા દ્વારા છેલ્લા ચારક મહિનાથી સંસ્થાની અંદર પેપર ડીશ અને દુનાના મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જેના માધ્યમથી હાલ છ નેત્રહીનો પોતાનો રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. તો સંસ્થા દ્વારા આ સરસ મજાનો નેત્રહીનોના રોજગાર માટે ઉદ્યોગ ચાલુ કરવામાં આવ્યો છે.
તો આ ઉદ્યોગને હજુ આપણે વધુને વધુ મોટો કરીએ અને વધુને વધુ નેત્રહીનોને રોજગાર પૂરો પાડી શકીએ એ માટે આપ સર્વેના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનો સેવાકીય યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ આ યજ્ઞની અંદર જોડાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ વિનંતી. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે, ચેનલની લિંકમાં પણ અમારો કોન્ટેક નંબર આપેલો છે, તો સંપર્ક કરો. અને એથી વિશેષ આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર, સંકુલ વન. અમારું નવનિર્મિત બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. અને ફરી ફરી હિતેશભાઈને અને તેમના પૂરા પરિવારને દીકરાના જન્મદિવસની હાર્દિક શુભકામના સાથે જ પૂરો પરિવાર આજે સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે, અને આ વિડીયોને વધુને વધુ શેર કરી સંસ્થાને આગળ લઈ જવામાં આપ પણ મદદરૂપ થાવ એવી જ વિનંતી. ફરી મળશું નવા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.